લોકલ ક્રાઇમ બ્રાન્ચે ચોરી થયેલા બે ટુ વ્હીલરો સાથે બે ઈસમોને ઝડપી લઈ ચોરીનો ભેદ ઉકેલ્યો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે ગુરુદ્વારા રોડ ઉપર બે મોટરસાયકલ સાથે બે ઈસમો શંકાસ્પદ હાલતમાં ઊભા છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ શંકાસ્પદ મોટરસાયકલ સાથે ઊભેલા હરપાલસિંહ દિલીપસિંહ ગોહિલ અને પ્રાંતરાજસિંહ દિગ્વિજયસિંહ ચૌહાણ પાસેના મોટરસાયકલના આધાર પુરાવા માગતા સંતોષકારક જવાબ ન મળ્યો હતો. જેની વધુ પૂછપરછ કરતા આ મોટરસાયકલ શિવનગરમાં રહેતા પ્રથમભાઈ રમેશભાઈ કનાડાએ આપ્યું હોવાની કબૂલાત આપતા પોલીસે બંને ઈસમોની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.